નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાનો નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ સ્થાનિકોએ બ્લોક કર્યો છે, જેમાં છોટાઉદેપુરના મોટી સઢલી, ટુંડવા, નાની સઢલીનો રસ્તો ન બનતા લોકોએ નેશનલ હાઈવે બ્લોક કર્યો છે, જેમાં બાર વર્ષથી રસ્તો ન બનતા સ્થાનિકોમાં આક્રોશ ફેલાઈ ગયો છે. છોટાઉદેપુર જિલ્લાનો નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ સ્થાનિકોએ બ્લોક કર્યો છે, જેમાં છોટાઉદેપુરના મોટી સઢલી, ટુંડવા, નાની સઢલીનો રસ્તો ન બનતા સ્થાનિકોએ નેશનલ હાઈવે બ્લોક કર્યો છે, જેમાં એક સપ્તાહ પહેલા લોકોએ નેશનલ હાઈવે બંધ કરવાની ચીમકી આપી હતી, ત્યારે રંગપુર પાસે પાંચ ગામોના લોકો ભેગા થઈને રસ્તો બંધ કર્યો છે. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો આ મુખ્ય માર્ગ છે. જ્યાં સુધી તંત્રના અધિકારીઓ સ્થળ ઉપર આવીને નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી રસ્તો બંધ રહેશે તેવું પણ જણાવવામાં આવ્યું છે.
છોટાઉદેપુર તાલુકાના મોટી સલ્લી ગામ, જેમાં બે હજાર બારમાં રસ્તો બનાવ્યો હતો, જે રસ્તો ટુંડવા, નાની સલ્લી, હરપાપુરા, સુરસી, રંગપુરને જોડતો રસ્તો છે, જ્યાં પીએચસી સેન્ટર આવેલું છે, પોલીસ સ્ટેશન આવેલા છે, ઘણી સ્કૂલો આવેલી છે. તો બે હજાર બાર પછી આ રસ્તાને રિપેર કરવામાં નથી આવ્યો અને તંત્રને જાણ કરીએ તો કે નવો મંજૂર થયો છે તો બનાવતા પણ નથી. તો બનાવે જ્યારે બનાવે ત્યારે તો અમે મીડિયા દ્વારા લાસ્ટ વીકમાં અઠવાડિયા પહેલાં બોલાવ્યા મીડિયાને અને મીડિયાને અમે સ્થળની ચકાસણી કરાવી અને અલ્ટિમેટમ આપ્યું કે જો અઠવાડિયા દસ દિવસમાં રસ્તો અમારો રિપેર નહીં કરે તો અમે હાઈવે નંબર છપ્પન બ્લોક કરીશું. આજે અમે હાઈવે બ્લોક છે અને અમને જ્યાં સુધી જે વહીવટ તંત્રના જે પણ ડિપાર્ટમેન્ટના માણસો આવીને અમને બાંયધરી આપે કે અમે આટલા દિવસમાં રસ્તો જે ખાડા પૂરવાના છે કે જે પણ એને અમને રિપેર કરી આપે ત્યાં સુધી અમે હાઈવે નંબર છપ્પન બ્લોક રાખીશું.
તો બાર વર્ષથી રસ્તો ન બનતા સ્થાનિકોમાં આક્રોશ ફેલાવા પામ્યો છે. વાહનોની લાંબી લાઈનો લાગી છે, વાહન ચાલકો પણ અટવાઈ ગયા છે.
હવે આ રસ્તા રોકવાનું આંદોલન કર્યું છે. એમાં નાની સડલીથી મોટી સડલીનો રસ્તો છે. ટીમલા અરે ટુંડવા દરેક ગામને એટલે તકલીફ પડે છે કે જ્યાં ખાડા મોટા મોટા પડી ગયા છે. અઠવાડિયા પહેલાં બી આનું કોઈ મીડિયા દ્વારા અમે જાણ કરી છે, ઉપર બી જાણ કરી છે, છતાં બી આજે આનું કોઈ સમારકામ કે એના ખાડા પૂરવામાં કે કશું કરવામાં આવ્યું નથી. એના માટે અમે આજે ગામ લોકો ભેગા થઈને આ આંદોલન કર્યું છે. હવે ઉપરથી કોઈ બી આવીને આનો કોઈ નિકાલ કે સર્વે કે જે તે અમને નિકાલ કરી આપે તો આમાંથી અમે છૂટા થઈ જશું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.